શોખ મોંઘા કરવા છે અને મહેનત નથી કરવી. રોલા મારવા છે પણ કમર નથી નમાવવી. મહેનત કરવી નથી છતાં શોખ તો પૂરા થવા જ જોઈએ. જ્યારે મનમાં આવો વિચાર આવે ત્યારે રૂપિયા ક્યાંથી લાવવા તેના માટે મગજ સક્રિય થાય છે અને પછી ચોરી, લૂંટ જેવા ગુનાને અંજામ આપે છે. આવી જ એક ગેંગને gandhinagar એલસીબીની ટીમે ઝડપી પાડી છે, જેમાં મહિલાનો પણ સમાવેશ થાય છે. આવો જોઈએ કેવી રીતે પકડાઈ ગેંગ અને કેવા પ્રકારના આચરતી હતી આ ગેંગ ગુના.
મોંઘા શોખ ચડ્યા ચોરીના રવાડે. ગેંગ બનાવી ગરફોડ ચોરીને આપવા લાગ્યા અંજામ. રિક્ષામાં જઈને આપતા હતા ચોરીને અંજામ. ટોળકીને ચોરી કરવાનું પડ્યું ભારે અને આવી ગયા પોલીસના સકંજામાં. gandhinagar જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ચોરીઓની ઘટનામાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. પોલીસે પણ આવા તસ્કરોને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા છે. કેમ કે છેલ્લા કેટલાય સમયથી તસ્કરોએ પોલીસને જાણે કે ખુલ્લો પડકાર ફેંક્યો હોય એમ એક પછી એક મકાનને ટાર્ગેટ કરી ગરફોડ ચોરીની અંજામ આપતા હતા. જિલ્લા પોલીસ વડાએ આ બાબતને ગંભીરતાથી લઈ આવી ગેંગને વહેલી તકે ઝડપી લેવા પોલીસને સૂચના આપી હતી. જે અનુસંધાને પોલીસે અલગ અલગ ટીમ બનાવી તસ્કરોને ઝડપવા કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ ગેંગને ઝડપવા કમર કસી હતી. થોડા દિવસ અગાઉ જ નારદીપુર વિસ્તારમાં ગરફોડ ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં દાગીના સહિતની ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આ ઘટના બાદ બાતમીદારોને પણ સક્રિય કર્યા હતા. સાથે જ પોલીસે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સની મદદ લઈ આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા. જેમાં પોલીસને જાણકારી મળતા જ મમતા ડાભીના પેથાપુર સ્થિત ઘરે દરોડો પાડ્યો. અહીંથી 4 પુરુષો અને 2 મહિલાઓની ધરપકડ કરવામાં આવી. 6 આરોપી પાસેથી રોકડા, યુએસ ડોલર અને સોનાની બંગડીઓ મળી આવી. પોલીસે રૂપિયા 19.70 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલ આરોપીઓમાં પિયુષ દંતાણી, મમતા ડાભી, શીતલ વાઘેલા, અજય દંતાણી, મેહુલ ઠાકોર અને આફતાબ ખાન પઠાણનો સમાવેશ થાય છે. મમતા ડાભી નારદીપુરના જયમીન પટેલના ઘરની માહિતી ધરાવતી હતી. તેણે શીતલ સાથે મળી પિયુષને યોજનામાં સામેલ કર્યો હતો. પિયુષે અન્ય 3 મિત્રોને બોલાવી ટોળકી બનાવી હતી. આ ટોળકીએ રાત્રે રિક્ષામાં જઈ ચોરીને અંજામ આપ્યો હતો.
હજુ આ એક જ ગેંગ પોલીસના હાથે ચડી છે જેને નારદીપુરમાં ચોરીને અંજામ આપ્યો હતો. પોલીસે હાલ તો આ ગેંગની પૂછપરછ હાથ ધરી છે અને જાણવાનો પ્રયત્ન કરે છે કે અન્ય કોઈ જગ્યાએ ચોરીને અંજામ આપ્યો છે કે કેમ. પોલીસે જે મહિલાને પેથાપુરથી ઝડપી ત્યાં જ થોડા દિવસ અગાઉ એક જ રાત્રિમાં અનેક ઘરના તાળા તૂટ્યા હતા. જોકે હજુ સુધી આ ગેંગ પોલીસના હાથે ઝડપાઈ નથી. ત્યારે શું આ ગેંગ જ પણ ચોરી કરતી હતી કે અંજામ આપવામાં હતી કે અન્ય ગેંગ કોઈ હતી, તે દિશામાં હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. પોલીસ આ ગેંગ પાસેથી કેટલા ગુના ઉકેલી શકે છે તે તો આગામી સમય જ બતાવશે. સાથે ગંભીર પ્રશ્ન તો એ છે કે આજના યુવાનો શોર્ટકટ અપનાવી મહેનત છોડીને ગુના તરફ કેમ વળી રહ્યા છે? મહિલા ગુનેગારોની સંખ્યા વધતી એ ચિંતાનું કારણ છે. ત્યારે શું પોલીસ આવી ગેંગ સામે અગમચેતી ગુના અટકાવતી કાર્યવાહી કરશે કે કેમ, એ સૌથી મોટો પ્રશ્ન છે. એફઆઈઆરમાં ફરી મળીશું આવી જ ગુનાહિત માનસિકતા બેનકાબ કરવા. ત્યાં સુધી આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.